ચાલો, જેના દ્વારા 56 અને 90 ને ભાગતા બંને વખતે શેષ 5 રહે તેવો મોટામાં મોટો ધન પૂર્ણાંક ખાલી જગ્યા છે. આપણે એવી સંખ્યા શોધવાની છે કે જેના વડે 56 ને ભાગીએ તો પણ શેષ 5 વધે અને 90 ને ભાગીએ તો પણ શેષ 5 વધે. જો હવે આપણે પરિસ્થિતિ આવી છે, 56 એને આપણે શોધવાની સંખ્યાને એક્સ કહીએ, એના વડે ભાગાકાર કરીએ તો શેષ કેટલી વધશે? 5. અને 90 ને આપણે જે સંખ્યા શોધવાની છે એના વડે ભાગાકાર કરીએ તો પણ શેષ કેટલી વધશે? 5. તો આપણે એક કામ કરીએ, આ 56 માંથી જ 5 બાદ કરી નાખીએ તો 51. હવે 51 ને આપણે આ સંખ્યા વડે ભાગાકાર કરીએ તો શેષ કેટલી વધશે? 0 વધશે. 90 ને આના વડે ભાગીએ તો 5 શેષ વધે છે, તો 90 માંથી 5 બાદ કરો તો 85. શેષ વધે છે એને જ આપણે બાદ કરી નાખીએ. તો હવે આપણે એક્સ ને એક્સ વડે ભાગાકાર કરીએ તો શેષ કેટલી વધશે? 0. સમજાય છે? એનો અર્થ એવો કે આ એક્સ છે જે આપણે સંખ્યા શોધવાની છે એ 51 નો અને 85 બંનેનો અવયવ છે. શેષ શૂન્ય વધે એટલે અવયવ છે, બરાબર છે? અને મોટામાં મોટો બંનેનો મોટામાં મોટો અવયવ એટલે શું? ગુસ્સા. સમજાય છે? 51 ને આપણે શોધવાની સંખ્યા વડે ભાગાકાર કરીએ તો શેષ શૂન્ય વધે છે. 85 ને આપણે શોધવાની સંખ્યા વડે ભાગાકાર કરીએ તો શેષ શૂન્ય વધે છે. એટલે આ છે એ બંનેનો અવયવ છે અને એક્સ આવી મોટામાં મોટી સંખ્યા છે તો બંનેનો મોટામાં મોટો સામાન્ય અવયવ. તો આમ એક્સ એ 51 અને 85 નો શું છે? ગુસાઅ છે. અને તેથી ચાલો 51, 51 ને આપણે કેવી રીતે અવયવો પાડશું? 51 ના 3 ગુણ્યા 17, વેરી ગુડ. 85 ના, 85 માં 5 ગુણ્યા 17. સરસ. આપણે ઘડિયા પાકા કર્યા જ છે, બંને 17 ના ઘડિયામાં આવે છે. યસ. અને બાકીના બંને અવયવોમાંથી કાંઈ સામાન્ય નથી, એ ચેક કરો એટલે સીધો તમે ગુસ્સા લખી શકો. તો એક્સ બરાબર કેટલા થાય? 17. જે આપણે સંખ્યા શોધવાની છે કઈ મળી? 17. ચાલો સમજાણું કે જેના દ્વારા 56 અને 90 ને ભાગતા બંને વખતે શેષ 5 રહે. તો તમે આ 56 છે એને આ 17 વડે ભાગાકાર કરો, 17 તેરી 51, શેષ કેટલી વધી? 5. અને તમે 90 ને આ 17 વડે ભાગાકાર કરો, 17 પંચા 85 ને શેષ વધે 5. તો 56 અને 90 બંનેને આપણે જે 17 વડે ભાગાકાર કરીએ છીએ તો શેષ શૂન્ય વધે છે, એટલે આપણને જવાબ મળી ગયો. આપણો જવાબ છે 17. ચાલો સમજાઈ ગયું? સરસ, વેરી ગુડ. 153 અને 333 નો આપણે ગુસ્સા શોધવાનો છે. તો 153, 153 ને આપણે 1 ને 5 6 ને 3 9, ત્રણેય અંકોનો સરવાળો 9 એ 3 આપણે વિભાજ્ય છે, એટલે ત્રણની ચાવીથી આ ભાગાકાર થાય છે, ત્રણની ચાવીમાં આવે છે. તો 3 ગુણ્યા કેટલા થશે? 51. 51 તો આપણને ખબર છે, 3 ગુણ્યા 17, બરાબર. 333, 3 3 3, 3 વડે વિભાજ્ય છે જ, તો 111 તેરી 333. અમુક અંકો અવારનવાર આવે તો યાદ રાખવું પડે. 111માં એક જ રીતે ચાલે છે, 37 તેરી, બરાબર, 3 ગુણ્યા 37. અહીંયા 3 ગુણ્યા 3 ગુણ્યા 37, અહીંયા 3 ગુણ્યા 3 ગુણ્યા 17. તો 153 એના બરાબર થશે 3નો વર્ગ ગુણ્યા 17 અને 333 બરાબર થશે 3નો વર્ગ ગુણ્યા 37. ઓબ્વિયસ છે, ગુસ્સા અ કેટલો થશે? 3નો વર્ગ એટલે કે 9, બરાબર. હવે ઘડિયા પાકા કરેલા હોય તો થઈ શકે. આ 3 વડે વિભાજ્ય કદાચ 37 નો ઘડિયો તો ન આવડે, પણ 1 વત્તા 1 વત્તા 1 એટલે 3, સરવાળો 3 થાય, આ 3 વડે વિભાજ્ય હોય જ. આપણે ચાવી યાદ રાખવાની છે, આપણે શીખેલા છે અને એનો આપણે ઉપયોગ કરશું તો જ આપણા માટે ગણતરી સહેલી બનશે, બરાબર છે? Very good.
ચલો, ગુસ્સા અ 65, 117 બરાબર 3k minus 2 હોય તો કે શોધો. આનો ગુસ્સા આપણને મળી જાય અને એને આપણે આની સાથે સરખાવી લઈએ, બરાબર? તો 65 ના 13 પંચા થાય છે 117, 13 ગુણ્યા 9 અને 3 3, તો 65 બરાબર 5 ગુણ્યા 13 અને 117 બરાબર 3નો વર્ગ ગુણ્યા 13. ગુસ્સા અ તો સ્પષ્ટ છે કે 13 છે. હવે આનો જે ગુસ્સા આ છે 13, એની કિંમત આના જેટલી છે, તો આપણે સરખાવી લઈએ. 3k minus 2 બરાબર 13. તો સૌથી પહેલા આપણે આ માઇનસ 2 ને આ બાજુ ફેરવી શકીએ, 13 વત્તા 2, 3k બરાબર 13 ને 2 15. અને હવે કે ની કિંમત જોઈતી હોય તો કે નો ગુણક છે એ સામે બાજુ છેદમાં જશે, 15 ભાગ્યા 3, 3 પંચા 15, કે બરાબર આવશે 5. બરાબર? સરસ. ચાલો, સમજાય છે? Very good. ચલો, ધન પૂર્ણાંકો એ અને બી માટે કે જ્યાં એ બરાબર છે એક્સ ઘન વાય ની 5 ઘાત અને બી બરાબર છે એક્સ ની 5 ઘાત વાય નો વર્ગ, જ્યાં એક્સ અને વાય અવિભાજ્ય પૂર્ણાંકો છે, તો લસા એટલે આ બે સંખ્યાનો લસા. અહીંયા એના અવયવો એક્સ અને વાય છે, જેમાં એક્સ ની 3 ઘાત છે, વાય ની 5 ઘાત છે. બી ના અવિભાજ્ય અવયવો એક્સ અને વાય છે, અહીંયા એક્સ ની 5 ઘાત છે, વાય ની 2 ઘાત છે. તો લસા અ માં સામાન્ય અવયવ એક્સ પણ બંનેમાં છે, વાય પણ બંનેમાં છે. સામાન્ય નહીં, લસામાં તો બધા જ અવયવો લેવાના છે. તો એક્સ અને વાય લઈશું. એક્સ ની પણ વધુ વધુ ઘાત ગોતો 5, વાય ની પણ વધુ વધુ ઘાત ગોતો 5, એટલે જવાબ આવશે એક્સ ની 5 ઘાત વાય ની 5 ઘાત. આ આપણો જવાબ છે. બરાબર? સરસ.
ચલો, 115 અને 161 નો ગુસ્સા અ શોધવાનો છે. હવે આપણે ખબર છે, આપણે ઘડિયા પાકા કરીએ જ છીએ અને આ 23ના ઘડિયામાં આવે છે, એટલે જેણે મહેનત કરેલી હોય ને એને તરત જ યાદ આવે. આ છે 23 ગુણ્યા 5 અને આ છે 23 ગુણ્યા 7. તો ગુસ્સા અ કેટલો છે? ગુસ્સા અ બરાબર 23. અને એટલા માટે જ મહેનત કરવી જરૂરી છે. ઘડિયા, વર્ગ, ઘન, અવયવો, અવિભાજ્ય અવયવો, આ બધું આપણને આવડવું જરૂરી છે. બરાબર? ચલો, 105 15 ગુણ્યા 7 અને 135 15 ગુણ્યા 9. આના ફરી પાછા 3 ગુણ્યા 3. આના થઈ શકે પણ નથી કરવા, એનું કારણ શું છે? આપણને ખબર છે કે બંનેમાં કોમન છે, તો 15ના ફરી પાછા અવયવો પાડવાની બંનેમાં જરૂર નથી. હવે બાકીના અવયવોમાં કંઈ કોમન નથી, તો ગુસ્સા અ આવશે. લસા અ શોધવાનો છે. તો લસા અ આ 15 બંનેમાં કોમન છે એ લઈ લીધા બંનેમાં. અહીંયા 7 છે અને અહીંયા 3 ગુણ્યા 3 એટલે કે 9 છે. 15 સત્તા 105 અને 105 ગુણ્યા 9 કેટલા થશે? ગુણાકાર કરો,
945.
945 થાય છે. ચાલો, ઓકે.